છે. અનેક સ્ટેશનો પાર કર્યા છે, પરંતુ તે સ્ટેશન કરતાં તો આ મુસાફરીની મજા હતી. દસ વર્ષ પહેલાંનો સમયગાળો કે જ્યાં મારો પહેલા ધોરણનો પહેલો દિવસ હું યાદ કરું છું ને, ત્યારે ઘરેથી બેગમાં ચોપડા, પેન અને પેન્સિલ લઈને નીકળ્યા હતા. ત્યારે ખબર જ ન હતી કે સ્કૂલ એટલે શું, ટીચર્સ એટલે શું, મિત્રો એટલે શું, અને એક્ઝામનું તો નામ જ નહોતું સાંભળ્યું. એક્ઝામનું તો નામ જ નહોતું સાંભળ્યું. ક્લાસમાં મોનિટર બનવા માટે થતા ઝઘડાઓ, મોનિટર બન્યા પછીની દાદાગીરી, તે વાતો કરે તેના નામ લખવા, ટીચર ક્લાસમાં ન હોય ત્યારે મસ્તી કરવી અને જોર જોરથી અવાજ કરવો, રિસેસ પડે અને ટીચર ક્લાસમાં હોય તો પણ બહાર નીકળી જવું, સર્કલ બનાવી મિત્રો સાથે નાસ્તો કરવો, પરબે જઈ હાથ ધોઈને પાણી પીવું અને એ પરબનું પાણીની મીઠાશ આજે શરબત કરતાં પણ મીઠી બની જશે. એ શરબત કરતાં પણ મીઠી બની જશે. એ પાણી તમને દરરોજ યાદ આવશે અને સ્કૂલ લાઈફનો સમય ખૂબ જ યાદ આવશે. જ્યારે સર જ્યારે સર ક્લાસમાં પરીક્ષાનું ટાઈમ ટેબલ લઈને આવે છે ત્યારે મનમાં પરીક્ષાનો ડર લાગે છે. પરીક્ષા સમયનું ગંભીર વાતાવરણ, પરીક્ષા પછીનો આનંદનો સમય, આન ગંભીર આનંદનો માહોલ અને પરીક્ષા પૂરી થાય તે પછીનો રિઝલ્ટ આવવાની આતુરતાની રાહ જોવી, રિઝલ્ટ આવે અને સારા માર્ક્સ મળે તે માટે થતા અથાગ પ્રયત્નો, રિઝલ્ટ આવે ને સારા માર્ક્સ મળે, ગુરુ સારા માર્ક્સ મેળવે, ગુરુજીના આશીર્વાદ મેળવી અને ગૌરવ અને લાગણી અનુભવવી, તે મને ખૂબ જ યાદ આવશે. જ્યારે આપણે મિત્રો સાથે મસ્તી કરીએ, એકબીજા પર પાણી છાંટીએ અને રમતા રમતા ક્યારેક ભૂલથી પડી જવાય અને આપણે રડવા પણ માંડીએ છીએ, તે અમને ખૂબ જ યાદ આવશે. તે મિત્રો અમને ખૂબ જ યાદ આવશે. સ્કૂલ સ્કૂલ લાઈફમાં સ્કૂલ લાઈફનો આ મધુર સમય કેવો એક ઝટાકે નીકળી ગયો, કંઈ ખબર જ નહીં પડી. જ્યારે આપણે ક્લાસમાં અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ, તે પ્રવૃત્તિઓ કરવી અને સ્ટેજ પર ઇનામ માટે જવું અને ગૌરવ અનુભવવું, ક્લાસમાં ટોપર આવવું અને તે માટેનું ગૌરવ ગૌરવ અનુભવવું, સ્ટેજ પર સ્પીચ બોલવા જતાનું એક એક ડગલું મને યાદ આવશે. સ્કૂલ મારી સ્કૂલ લાઈફની આ સ્કૂલ લાઈફની જો મારી આ છેલ્લી સ્પીચ હોય ને, તો તે સ્પીચ હું એક કવિતા બોલી એ પૂર્ણ કરું છું કે યાદ આએગા વો સ્કૂલ હમકો બહુત, कि हमको वो स्कूल बहुत याद आएगा, बीत चुका है जो वक्त वो लौट कर नहीं आएगा, बीत चुका है जो वक्त वो लौट कर नहीं आएगा, ये स्कूल हमको बहुत याद आएगा, ये स्कूल हमको बहुत याद आएगा। छोटी छोटी बातों पे की गई लड़ाई और साथ में बैठ के की गई पढ़ाई, छोटी छोटी बातों पे की गई लड़ाई और साथ में बैठ के की गई पढ़ाई।
टीचर का हो जाना एब्सेंट और टेस्ट का हो जाना कैंसल, कि टीचर का हो जाना एब्सेंट और टेस्ट का हो जाना कैंसल। पुरानी बातें हमको याद आएगी, पुरानी बातें हमको याद आएगी और होठों पर नई मुस्कुराहट ले आएगी, और होठों पर नई मुस्कुराहट आएगी। बीत चुका है जो वक्त वो वापस नहीं आएगा, बीत चुका है जो वक्त वो वापस लौट कर नहीं आएगा। वो स्कूल हमको बहुत याद आएगा, ये स्कूल हमको बहुत याद आएगा। बस।